ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ. તો આપણે દુકાને આવી ગયા છે, દીવાબત્તી કરી લીધા, સાફ સફાઈ થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગયું. અને આજે અમારે મયુર પણ વહેલા આવી ગયા છે, જોયું ને? હમણાં એને ઉપાડ લીધું. હવે ઘરનું ગોડાઉનનું કામ હાલે છે ને, માટે હવે ફૂલ ફરે. હાલો, આજ મેળ આવી છે તો આપણે એનો ગોડાઉન દેખાડીશું તમને. ત્યાં જાહું, દેખાડું તમને ગોડાઉન બનાવે. આપણા કાકા છે અને એનો ભાઈ એ થઈને બનાવે. તો આપણે જો આજ બપોરે જાહું ને તો યાદ આવી જાય ને તો આપણે તમને બતાવીશું. હાલો તો પછી મળ્યા. તો આપણે દુકાને આવી ગયા હતા વહેલા થોડાક અને ઓઇલ પાણી બદલાવી નાખ્યા. તો આપણે નાથાભાઈ આવી ગયા છે. જો, મજામાં નાથાભાઈ?
ઓહો, મજામાં મજામાં ભાઈ.
આ બધા કેમ જાય, મજામાં આવે ને બધા આપણા બ્લોગ જોવે?
આપણો બ્લોગ જોવે મજામાં જ હોય ને.
તો વાંધો નહીં, મજામાં રાખવાના છે આપણે નાથાભાઈ.
કાયમ આનંદમાં જ રહેવા જોઈએ, બ્લોગ જોતા રહેજો.
હા, તો મેળ આવી છે તમારે.
તો મેળ આવી છે. નવીન નવીન એ બતાવજો અમે તમને, બરાબર.
હા, બાકી તો ગામડું છે, તમને ખબર છે ગામડાની જે સિસ્ટમ હોય, અમને એમ થાય કે કાયમી નવું દઈ, પણ તમે કંઈક વિડીયો આગળ મોકલો ને તો અમને હરખ થાય દેવાનું કે નહીં ને?
બીજું તો અહીંયા કઈ. હા, ચાલો આ વસ્તુ આપણે બતાવીએ.
હા, એટલે એવું બધું હાલે અમારે નાથાભાઈ. નાથાભાઈ ગામમાં આવ્યો તો આપણી દુકાને આવ્યો ઘડીક વાર, ફાકી બાકી ખાહે.
આવવું જ પડે, દીમાં એક ફેરે તો મુલાકાત લેવી જ પડે આપણે.
દિવસમાં એક ફેરે હોય જ હો નાથોભાઈ આપણી દુકાનની. હા,
બ્લોકમાં આવવું જ પડે, એમાં ન હાલે.
બ્લોગમાં થોડાક દી ભીડ પડી હતી, વાવણીના હાલતા હતા ને ભાઈની, એટલે પણ વાંધો ન આવ્યો. પાછો એક દી આવી ગયો, ખબર હે ને, જોયું ને આગળના બ્લોગમાં. એમ છે બધું અમારું તો. ચાલો હવે નાથાભાઈને ફાકી બનાવી દઈ, ફાકી ખાઈ લઈ નાથોભાઈ, મજા આવી જાય. એ નહીં તમને ઘડીકીની બે શબ્દ બોલી દીધા. હાલો તો પછી મળ્યા. હાલો આજે આપણે વાડીઓમાં જવાનું છે, તો ત્યાં સનેડામાં લીવર વાયર બદલાવવાનું છે, તમને દેખાડું સનેડો એટલે હું એ વસ્તુ. તો હાલો આપણે લીવર વાયર બદલાવા જવાનો છે, તો જઈએ ત્યાં તમને મળી. તો આપણે સનેડાની વાત થઈ હતી, તો આ સનેડો કહેવાય, ટ્રેક્ટર છે બરોબર, અને આપણે એમાં લીવર વાયર બદલાવવાનો છે. તો હાલો આપણે લીવર વાયર બદલાવી નાખી.
ઠલવતા જાય ને આપણને ભરવા ભરાઈ જાય સા.
ધૂળ તો ખેતરમાં હોય,
શું નાખીને કરે?
એમ શું નાખીને કરે ધૂળને?
ખેડ કરે, ધૂળ નો.
ખેડ કરાય ને ખાતર નખાય. અમુક તો એ દેશી ખાતર હોય ને એની માથે ધૂળનો ઊંડો ન નાખે. હવે એમાં ખેતરમાં ધૂળ હોય ને શું એ તેલ પૂરવા હાટું નાખવું ને, એવું ન હોય, એ ફુગાઈ ના હોય એમ કહીને.
આપણે લીવર વાયર બદલાવી લીધો સનેડામાં અને હવે જઈએ છે આપણે એક ગોડાઉન બને છે, તો ત્યાં તમને હું દેખાડું. ગોડાઉન બનાવે છે મયુરની, આપણે વેલ્ડિંગ વાળો પાસે છે ને મયુર, એ ગોડાઉન બનાવે તો આપણે તમને દેખાડી દઈએ. ચાલો, આજ ટાઈમ છે, આજ કંઈ બહુ કામ નહોતું દુકાને, તો આપણે એક વિઝિટ હતી તો વિઝિટ પણ કરી આવ્યા અને હવે એ બતાવીને બપોરા પાણી કરીએ પછી. હાલો, તો બ્લોગમાં બન્યા રહી એટલે આગળ ગોડાઉન બતાવી. આપણે જતા હતા વાં તો અહીંયા ગાડી અડી ગઈ, તો જ્યાં બધા ટ્રેક્ટર ઊભા રાખી દીધા.
તમને કે પાલો ભાઈ આવે કે
આજ રેડી વાવેતર કરવાની મજા આવે.
ઓલી તો જઈ કંટ્રોલ છે ને આમાં.
હાલો, પાણી પીવા.
હાલે ને મારે વસારે
ઓ મારે બસ.
તો સારું. આવી ગયા છે ગોડાઉન બને અહીંયા, બરોબર. તો કામ હાલે છે, મયુર અહીંયા બનાવે છે વીડિયો. વીડિયો કાં છે ને આપણે અહીં કામ હાલે છે ચેનલનું, બરોબર. ચેનલો બનાવે, આ ઢારિયું બનાવવાના છે, બરોબર. તો આ ઢારિયું બનાવે છે. લઈ લે કારીગર, જઈએ ને રાજ્યાનો છોકરો ભદો. જો અમાર મયુર હાલે ને મયુર, તો વાંધો નહીં. જો મયુર અહીંયા કાયમી સોટી ગયો, ચેનલ બનાવે ને ઘરની. મયુર એ બંધ કરી ના, કઈક કામ હાલતું હોય. રામ રામ, મજામાં ને? તો વાંધો નહીં. આ મયુરના પપ્પા એ ભીખુભાઈ ચુડાસમા પોતે ને
એનું કામ ઉધડું રાખ્યું.
એનું કામ મયુરી ઉધડું રાખ્યું. હા મયુર, 10,000 રૂપિયા સારું કહેવાય ને, ઘેર બેઠા કરી જાવી તો. કા
10,000 નું બધું હો, માલ બાલ બધું એનું.
બાલ બાલ તો મયુર 10 દી રોકાય તો અહીંયા થાય ને અહીંયા. તો આ ધારીઓ બનાવવાના હે, તો એની આ ચેનલો બનાવે. પતરા નાખવાના હે ને,
પતરા નાખો, પતરા આવી ગયા.
પતરા જો આવી ગયેલ પડ્યા હે થપો. આ રાજીયાનો છોકરો 250 રૂપિયામાં ગમે ત્યાં મૂલી જાય, 24 કલાકમાં 250.
હેલ્પર હેલ્પર હેલ્પર
કા
હેલ્પર વાહ, હેલ્પર છે.
હેલ્પર છે? હા, એ હરમાણ રડજે માં, રડતો નહીં,
ગરમી સડકી હેલ્પર નો ખબર.
ગરમી ચડી ગઈ.
તો મોઢામાં કલર સોપડી દીધો. હાલો તો આ ઢારિયું હતું, આપણે વાત થઈ હતી તો ઢારિયું બનાવે ત્યાં આપણે આવી ગયા.
પછી આ ટારીયું બની જાય એટલે ઓયલું ઉખેડીને ગોદામ બનાવવાનો છે.
ગોદામ બનાવવું હોય ને હવે આપણે ગોદામ બનશે તે દી આવીશું, વ્લોગ ઉતારીશું, બરોબર. હાલો તો પછી મેં તો આપણે મહેમાન હતા તો બપોરા પોણે કરી ઘડીક વાર બેઠા હતા, પછી આવી ગયા દુકાને. દુકાને આવીને હવે આપણે બેઠા સોડા પીવા જવાનું મન છે. આજ ચા નથી પીવો, સોડા પીવાનું મન છે, તો હાલો સોડા પીવા જ આવી જાઓ. હાલો તો પછી મળ્યા. આજે વિડીયો એક શોર્ટ વિડીયો એડિટિંગ કરવાનો છે જી એ આહિર કરંગિયામાં આપણે શાયરીનું વાંકી છે, તો એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો બધાય. હાલો તો પછી મળ્યા. થોડા પીવાનું વેત ન આવવા દીધો તો ભીખુભાઈ મામાને આવી ગયા, ચા પાણી પીધા.
ત્યાંથી ઢાંક્યું આવે.
જો કારો પી છે હજી ચા.
લગભગ 18 રૂપિયા એક આવે. એ ગરમ કર લે.
ગરમ કરી થોડોક કરા.
તો કયો એનું?
જો ત્યાંથી ગરમ થઈ ગયા આપણે સગડી ઉપર કરા.
આ નથી કરેલી કામ
મહેરીભાઈ આવ્યા હતા, કુતિયાણા તાલુકાના ઉપપ્રમુખ. ચા પાણી પાયા પ્રમુખને.
શું છે જીરાનું?
રામ મંદિરની આરતી થાય છે, નજારો બહુ મસ્ત. નથુ બાપુ આવ્યો. નથુ બાપા
બાપા આવ્યા હતા, નામ પૂછ્યો.
શું કરવા આવ્યા નથુ બાપા?
હા, ઓલા દાંતા ઓલામાં પરવા ગધડીને બહુ વાવ વાવ ખવડાવતા હતા. આ નવા દાતા ને.
હવે આપણે ટ્યુબલેસ ટાયરનું પંચર આવ્યું છે, તો પંચર કરીએ. જોવો, ટ્યુબલેસનું આપણે કોઈ દી નથી બ્લોગમાં બતાવ્યું, આજ બતાવીએ છે ટ્યુબલેસ ટાયરનું પંચર. હાલો.
ટુકડો રહી ગયો.
બંધ કરી દો.
તો આપણે આ ટ્યુબલેસ પંચર છે, આ રીતના ટ્યુબલેસ પંચર અમે કરીએ છીએ. બીજે તો બધે કેવી રીતના કરતા હોય આપણે નથી ખબર. આપણે આપણી સિસ્ટમ તમને કાયમી માટે બતાવશું, બરોબર? બીજા કોણ કેવી રીતના કરે એ આપણે નથી ખબર. તો હાલો હવે આગળ મળીએ, થોડુંક કામ છે એ પતાવી લઈએ, પછી મળીએ. ખાઈ પીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. હાલો તો હવે કાલે મળ્યા. Bye bye.